આરતીમાં તો ફક્ત બે જ મંગળિયા બાકી છે અને અમારું આખ્યાન બાર પરસાનું શ્રીફળ. આમ તો જાજી ઘણી જગ્યાએ શ્રીફળ હવે હોય, માનતાનું હોય તો બાર પરસા તો લેવા પડે, અને થોડા મંડળ જ એમ છે કે બાર પરસા રહે, નકર જન્મ થાય એટલે પૂરું થઈ જાય. પણ બને ત્યાં સુધી બાર પરસાનું શ્રીફળ હોય તો ભગવાનને વધારે આનંદ આવે અને સવાર પડી જાય. પણ બાર પરસાનું શ્રીફળ અવશ્ય રમાડવું, ગમે તે હોય, એવું ન હોય કે આ જયપીર કે પછી કોઈ પણ બાર પરસાનું હોય તો વધારે અનુકૂળ પડે છે. એકસો રૂપિયા આપી અને મોગબાઈ માં તારું સપનું પૂરું કરશે એ ફરમાઈશ છે. અને ખાસ તો આપણે બગદાણા મંજી દાદાનું અવસાન થયું છે, તો એમને પણ એક શ્રદ્ધાંજલિ નિમિત્તે અમારે પુષ્પ ચડાવવું છે. કારણ કે હું દર આખ્યાનમાં કહેતો કે મંજી દાદા આપણા એટલા ટ્રસ્ટીના એટલું સહકાર અને સપોર્ટ કરતા અને એના લીધે આપણા બાપાનો આશ્રમ હજી અખંડ હાલે. જોકે સાધુ તત્વ કે સંતો તત્વ તો બધી જગ્યાએ પડ્યા જ છે, પણ ટ્રસ્ટી ઉપર વધારે હોય. કોઈ પણ જગ્યાએ જાવ તો આપણે ગૌશાળા હોય પણ દૂધનો છાંટો ન હોય. આપણે બાપાને એક બાંડી બકરી નથી પણ હાથે વાળોમાં દૂધ મળે છે અને રાતના બાર વાગ્યા ગયા હોય તો પણ ભોજન મળે છે. તો મારા વાલા એવા મંજી દાદા ટ્રસ્ટના આપણા વચ્ચેથી સીધાવી ગયા, પણ હૃદયમાં છે આમ અંદર એમ થાય કે બાપા ગયા કે મંજી દાદા ગયા, એટલું દુઃખ થાય. એવા મંજી દાદા ટ્રસ્ટના એને એક પુષ્પ ચડાવવાનું છે. રામાપીરની આરતીમાં અગિયારસો ને એક રૂપિયો રામ ભરોસે. આપણે ના ના વાંધો નહીં. હા, તો ભાઈ ના ઘરે દીકરો નાનો થયો છે, એમનું નામ રુદ્ર રાખ્યું છે. એમને આશીર્વાદ રૂપે ભોળા ભોળાદા પૂરાપુરાને યાદ કરવાના છે, સપનું પૂરું કરશે. કે ભાઈ મને કહે છે કે હવા મહિનો છો મારે આવવામાં વાંધો નહીં ને, કારણ કે ઘણી જગ્યાએ એમ કહેતા હવા મહિનો થયો તો આ વસ્તુ ન થાય તેનો, પણ નવઘણને માં ખોડિયાર જન્મ કરાવવા દે હોય એને હોય નહીં નડી હોય તો ભલા માણા આપણે ધર્માદાના કાર્યમાં જીવન મરણ જન્મ મરણ તો આવ્યા જ કરે, અને આ સૃષ્ટિમાં આવ્યા તો મરવું તો પડે અને જન્મવું પડે, એમાં કોઈ હોતક અમે માનતા નથી. માં ભગવતીના ગુણ પોતે આવીને જન્મ કરાવતી હોય એમને કઈ નડતું નથી ને આપણને થોડું નડે. તો એક શ્રદ્ધાંજલિ નિમિત્તે મંજી દાદાને યાદ કરી લઈએ. હાલો.
તો મંજી દાદાને યાદ કરી લઈ કે કાસળિયાના કોળનો દીવો રે મંજી દાદા ચોક ચોક દીવો રે. બાપાના શરણે ગયો રે મંજી દાદા ચોક ચોક દીવો રે. એ મારા હૈયાનો હાથ મંજી દાદા રે ગયો, એના વિના જિંદગી સો જિંદગી. દુનિયા તોને યાદ કરે વિસારે ચડો.
મારા હૈયાની વાતો કોને કરો?
મુખડા દાદાને યાદ કરવાનો છે. એ મોસળિયા રે બેગાણ રે રામો.
એ દાદા મારા, દાદા મારા મરદાનો નહીં મારા રે વીર મુખડા ચડિયો રે નીલાને વીર મોકળો.
દાદા તમારા પરસાના નહીં મારે ભેરવના સળિયા રે રે રામો. જય હો મોકળા.
એ
આપણે પૂરા પૂરાને યાદ કરવાના છે, રુદ્રને. એ મારા પૂરા પૂરા તારો સપનો પૂરો કરજે, કરજે. તારો જગમાં મોટો નામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
એક આપણે મોકબાઈ માને યાદ કરવાના છે, ભાઈએ કીધું એમ.
તારું સપનું પૂરું કરશે, કરશે, કરશે. તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
આપણે પાંચસો રૂપિયા લક્ષ્મણભાઈ આપ્યા છે ને મુખભાઈ માને યાદ કરવાના છે. એમ સો રૂપિયા પણ મુખભાઈ માને યાદ કરવાના છે, સપનું પૂરું કરે એવા.
સલામ સલામ દુનિયા કરશે રે સલામ.
તેના શિરસાનો પડીને ભારસો ગઢ જોનારાને મોકબાઈ સો.
એ હારે રાવલિયા હાલિયા ઓ ભગુડા ધામે તાજી આવો. એ માને શિરેન્દ્રના વડીને કમાય તો ગઢ જોનારા કમાય
જય મુખભાઈ, જય મુખભાઈ, જય મુખભાઈ. એક આપણે સોરી ભૂલાઈ ગયો, આપણે સાઉન્ડ માને ગરબાની ફરમાઈશ પણ લઈ. હે મારે એક તમારો આધાર રે સામુંડા જોગમાયા. એ તમે ભક્તો તારા રખવાળ રે સામુંડા જોગમાયા. આ તો કાળિયો કુળનો કોળી હતો, જય હો, અને હતો નાનો બાળ. નાનપણથી માત પિતા સીધાવ્યા, એને સામુંડા બને રખેવાળ રે સામુંડા જોગમાયા.
જય હો, જય હો.
એ તમે ભક્તો રખવાળ રે સામુંડા જોગમાયા.
તમારા ભાઈને ભૂલાઈ જાય પાછું. હા, થોડું ઘણું ભૂલાઈ જતું હોય અહીંયા ફરમાઈશ તો ફરી વખત કહી જાજો. અને ફક્ત બે મંગળિયા બાકી છે, હમણાં ઝડપથી આપણે કામ લેવાનું છે, કારણ કે રામાપીરની આરતીનો બોલ હાલે એમ મંગળિયા હાલશે આપણે, કારણ કે આરતી સમયે એક મિનિટનો પણ ટાઈમ નહીં લે, તરત જ હોય છે તો સો માં પણ આપી દઈશું.
તો રામાપીર બાપાની આરતીમાં અગિયારસો ને એક રૂપિયો નામ ભરોસે છે મારા વાલા. જે કોઈ ભાઈને આરતીનો લાભ લેવો હોય, આરતીનો બોલ ચાલુ સમય આવી ગયો.
એકસો રૂપિયા આપી અને વાસણા દાદાની જય બોલવાની છે. બોલો વાસણા દા.
દાદાની જય,
એકસો રૂપિયા આવ્યા છે અને ખોડિયારમાંની જય બોલવાની છે. બોલો ખોડિયાર.
ખોડિયાર માત કી જય.
એક એકસો ને અગિયાર રૂપિયા રામ.